તો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગમાં અમે છે ને પાણી વાળીએ છે ચણાની અંદર, તમે જોઈ શકો છો. અને પાણી ચાલુ છે અને ચણા કેવા થઈ ગયા છે એ તમે જુઓ. ચાલો, તો તમે ગાઈસ જોઈ શકો છો, એકદમ લીલા લીલા સમ અને આ કેટલા બધા છે. તમે શું કરી રહ્યા એ કમેન્ટ કરજો. તમે શું શું વાવ્યું છે ખેતરમાં એ તમે કમેન્ટ કરો. તો તમે જોઈ શકો છો, આ રહ્યા ચણા અને આ જેટલું દેખાય એટલું બધું ચણાનું જ ખેતર છે. અને કેટલું બધું ખાર થઈ ગયું છે, ખોળ નીંદવાનું છે. અને સામે દેખાય એ કપાસ છે, કોક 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 એવો ફૂટેલો છે. તો હવે છેલ્લી જ વેની છે. તો દોસ્તો, તમે પૂરો વિડીયો નથી જોતા, મને બહુ દુઃખ થાય. તમે દોસ્તો પૂરો વિડીયો જુઓ તો મને હો મજા આવે, કંઈક નવો નવો કંઈક આવે વિડીયો બનાવી તમને દેખાડીએ. તો આ વિડીયો મારો ભાઈબંધ બનાવેલો છે અને આ દેખાય સાંભે એ વાડી અને વાડીમાં બાજુમાં કપાસ તમે જોઈ શકો છો. અને આ મારો ભાઈબંધ વિડીયો ઉતાર્યો, એટલે હું તો નથી, એટલે હું તો તઈ હોય તો તમને બતાડતો. આ મારો ભાઈબંધ તઈ શું કરે કામકાજ. મેં કીધું આજના બ્લોગ નથી કંઈ તમને કંઈ નવું દેખાડવા માટે. મેં એવું કીધું કે કંઈક કામકાજ શું કરે એમ, તો કે પાણીવાળું. ને મેં કહ્યું બ્લોગ બનાવીને મને મોકલ ને, મારા મિત્રો છે, મારા બધા યુટ્યુબ ફેમિલીને કંઈક નવું નવું દેખાડવા માગું છું. અને તમે જોઈ જ શકો છો, મારો મિત્ર આટલે કરે છે આ વાડી અને આ બધું ચણા જ છે. અને ચણાની અંદર આ ખોળ બહુ થઈ ગયેલું છે. તો તમને ચણા પણ દેખાડશે મારો મિત્રો. તો તમે જોઈ જ શકો છો કેવા મોટા લીલા લીલા થઈ ગયા છે. મને તો ખાવાનું મન થાય. તો હું મારા મિત્રને કીધું તું કે લેતો આવજો. તો હવે મારો મિત્ર આવે ત્યારે મેર પડશે. તે સુધી જ સુકાઈ જશે, તે એવા હુખેલા તો ખાશું. તો તમે જોઈ જ શકો છો, આ બીજી એક વાડી છે અને આ કોરું કોરું છે. આની અંદર હજુ પાણી ચાલુ જ છે. આ બીજા પાટલાની અંદર તમે ફરીથી જ દેખી લો તમે આ ચણા. હા, તમે શું કરી રહ્યા કમેન્ટ કરો. તમે કોઈ કમેન્ટ જ નથી કરતા, મને બહુ દુઃખ થાય. તમે જોઈ જ શકો છો મારા માટે મારો ભાઈબંધ કેટલું મહેનત કરે છે. એના માટે થોડું ઘણું તમે કહેજો. તો જોઈ જ શકો છો આ ચણાવાળું.
અમુક સુકાઈ ગયેલા છે હવે તો, અમુક લીલા લીલા છે, અમુક સુકાઈ ગયેલા છે, એવું ચાલે છે. મેં કીધું કે તમારા માટે કંઈક નવો વિડીયો બનાવું એમ, કેમ કે તમે દોસ્તો થાકી જાય છે આવા વિડીયો જોઈ જોઈને કપાસના, એટલે તમારા માટે મેં કંઈક નવા વિડીયો બનાવવા કરીને લાવ્યો. તમે જોઈ શકો છો, આ રહ્યો આ વાડી નજીક છે કપાસ, કેવો થઈ ગયો છે સફેદ એમ. હવે આ છેલ્લી જ વેની છે મારે તો. તમે કાલના બ્લોગમાં જોયું જ હશે, તો એની અંદર કેટલું બધું એમ, કેટલો બધો કપાસ ફૂટી જઈને લીલો લીલો છે. મારા ભાઈબંધ હવે વાડીએ જશે અને તમને કંઈક નવું દેખાડશે, વાડીએ શું છે અને શું નહીં. આ આવે રહ્યું છે પાણી, તો તમે જોઈ શકો છો, અમુક લીલા લીલા, અમુક સુખાઈ ગયેલા છે, એવું છે. મારા દોસ્તો, તમને કે કેવા કેવા વિડીયો બનાવીને બતાડું એમ, તમને પસંદ આવે એવા વિડીયો અમે બનાવીએ, તમે એકવાર કમેન્ટ તો કરો. તો મારા મિત્રને ટાઈમ જ નથી મળતો, કેટલું બધું ખડ થઈ ગયું છે, તો એક ખડને ઉખડવા માટે એમને માટે ટાઈમ જ નથી, કેમ કે એ લોકો છે ને કપાસ વેણી રહ્યા છે એના માટે. તમે જુઓ, આ ચીલ બહુ મોટા થઈ ગયું છે અને અમુક જ સુકાઈ ગયા છે, અમુક લીલા છે. તો મિત્રો, હવે તમને શું બતાડીએ, તો ચાલો આગળ બન્યા રહેજો. હવે વાડીએ મારો મિત્ર જાય છે. મારા મિત્રને, મારો ભાઈ, ભાઈ જ છે નાનો. તમે જોઈ શકો છો, આ વિવાડી છે અને આ રહ્યું તમને ટાટર બતાડી રહ્યો છે, તો તમે જોઈ શકો છો. ઓહો, બપોરમાં ટોપમાં મારા માટે વિડીયો બનાવ્યો, તો મારા ભાઈને બસ એટલું કહેવું છે, thank you. અને તમે જોઈ શકો છો, આટલેક સુધી વિડીયોમાં બન્યા રહ્યા છે તો thank you. તમે જોઈ શકો છો કૂવો કેટલો ઊંડો એમ, ચક્કર ખાઈને આપણે અંદર પડી જઈએ. તો thank you મિત્રો, ફરી બીજા બ્લોગમાં મળીશું. આટલેક સુધી.